આજે રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદ થશે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલમાં પણ વરસાદની શક્યતાઓ છે. દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં વરસાદની સંભાવના છે. સાથે ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં પણ વરસાદ પડવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢમાં પણ વરસાદ થશે. ગીર સોમનાથ, દ્વારકા, મોરબી, કચ્છ જિલ્લામાં પણ વરસાદની આગાહી છે. બોટાદ, ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ વરસાદનો વર્તારો છે. ભરૂચમાં નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો થયો છે. વીસ ફૂટે જળસ્તર પહોંચતા સ્થાનિક તંત્ર એક્શન મોડમાં આવ્યું. ચેતવણી લેવલથી નદીની જળસપાટી માત્ર બે ફૂટ દૂર છે. આગમચેતીના ભાગરૂપે તંત્રની કામગીરી. નર્મદા ડેમમાંથી હાલ તો તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદી કાંઠે લોકોને અવરજવર રોકવા પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. નદી કાંઠાના લોકોને નદીની નજીક ન આવવાની તંત્રએ સૂચના આપી છે.